નમસ્તે મિત્રો, બેઝિક મેથ્સના આજના વિડીયોમાં આપણે પાંચ અંકની બાદબાકીના દાખલા શીખીએ. તો આવી રીતે રકમ આપેલી છે, બાદબાકી પાંચ અંક છે, તો કોઈ પણ બે અંક હોય, એક અંક હોય કે પાંચ અંક હોય, શરૂઆત ક્યાંથી કરવાની? જમણી બાજુથી કરવાની. શરૂઆત કરતા કરતા જવાનું ડાબી બાજુ. એ જો બેમાંથી આપણે સાત બાદ કરવાના છે, તો સાત છે એના કરતાં બે ઉપરની સંખ્યા છે એ નાની છે, તો બાદબાકી થાય નહીં. શું કરવું પડે? આગળથી દસકો લાવવો પડશે. એ જો સાત છે તો સાતની જગ્યાએ દસકો લઈએ તો કેટલા થાય છે? જો સાતમાંથી એક માઇનસ કરી દો તો અહીંયા લખાય છ. છ એની જગ્યાએ અહીંયા કેટલા થશે? અહીંયા દસ આપીએ અને બે હતા એટલે કેટલા થાય? બાર. બારમાંથી આપણે સાત બાદ કરવાના છે. બારમાંથી સાત બાદ કરીએ તો કેટલા વધે છે? પાંચ વધે છે. હવે જો અહીંયા છ છે, છ માંથી લેવાના પાંચ. તો આવી રીતે એરો બનાવવાનો કેમ? હવે જ્યારે આગળનું સ્ટેપ ગણીએ ત્યારે સાતમાંથી આ પાંચ બાદ ના થઈ જાય એટલા માટે. હવે છ માંથી પાંચ બાદ કરીએ તો કેટલા વધે છે? એક વધે છે. એવી રીતે આગળનું સ્ટેપ, જો પાંચમાંથી બે માઇનસ કરવાના છે તો પાંચમાંથી બે જાય તો વધે છે ત્રણ. આગળ આઠમાંથી નવ માઇનસ કરવાના છે. જો અહીંયા આ નવ જે નીચેની સંખ્યા છે એના કરતાં ઉપરની સંખ્યા નાની છે, તો એમાં પણ બાદબાકી ના થાય, શું કરવું પડશે? આગળથી દસકો લાવવો પડશે. અહીંયા જો ત્રણમાંથી કટ કરીએ તો બે થાય, અહીંયા કેટલા થશે? અઢાર. હવે આ રીતે એરો બનાવવાનું કારણ શું? ફરીથી અઢાર થઈ જાય એટલે આઠમાંથી બાદ ના થાય એટલા માટે. અઢારમાંથી નવ જાય તો કેટલા વધે છે? નવ વધે છે. અહીંયા બેમાંથી એક માઇનસ કરીએ તો કેટલા વધે? એક. તો આવી રીતે આ જવાબ બને છે. આગળ બીજો એક દાખલો જોઈએ. એ જો ત્ર્યાસી ત્ર્યાસી ચારસો અઠ્યાવીસ માઇનસ આપેલા છે. આઠમાંથી નવ બાદ, ફરીથી ઉપરની સંખ્યા નાની છે, નીચેની સંખ્યા મોટી છે, બાદબાકી થાય નહીં. આગળથી દસકો લાવવો પડશે. આગળ ઉપર બેમાંથી એક થશે, અહીંયા થશે અઢાર. અઢારમાંથી નવ માઇનસ કરો ફરીથી, અઢાર માઇનસ નવ તો અહીંયા વધે છે નવ. એક માઇનસ એક કરવાનું છે હવે આગળ, તો જીરો. ચારમાંથી પાંચ બાદ કરવાના છે. જો ચાર ફરીથી નાની સંખ્યા છે, ફરીથી દસકો લેવો પડશે, તો આગળ ત્રણની જગ્યા થઈ જશે બે. આ ચારની જગ્યાએ કેટલા થશે? ચૌદ. ચૌદમાંથી પાંચ માઇનસ કરવાના છે, તો ચૌદ માઇનસ પાંચ કરીએ તો કેટલા વધે છે? નવ વધે છે. અહીંયા બે છે, બેમાંથી બે જાય તો કેટલા વધે? શૂન્ય. આઠ છે, આઠમાંથી ત્રણ બાદ કરવાના છે તો થઈ જશે આઠ માઇનસ ત્રણ કરીએ તો પાંચ. આ રીતે આપણે જવાબ આવે છે. આગળ જો જો કદાચ આ દાખલામાં તકલીફ થતી હોય તો આગળ બીજા વિડીયો પણ મૂકેલા છે બાદબાકીના. આમાં નાની સંખ્યા લીધેલી છે, સાદા બાદબાકીની રીત એકદમ. પછી જેમ જેમ આગળ વિડીયો જોવા બનાવ્યા છે તેમ વિડીયો થોડા દાખલા મોટી સંખ્યા બનાવી છે. અહીંયા જો ફરીથી જોઈએ, બેમાંથી આઠ માઇનસ કરવાના છે. આપણે યાદ શું રાખવાનું? બાદબાકીનો દાખલો છે, શરૂઆત જમણી બાજુ કરવાની, જવાનું ડાબી બાજુ. જો બેમાંથી આઠ માઇનસ કરવાના છે તો ના થાય, આગળથી દસકો લાવવું પડશે. અહીંયા પાંચ છે, પાંચની જગ્યા થઈ જાય ચાર, બેની જગ્યા કેટલા થશે? બાર. હવે બારમાંથી આઠ માઇનસ કરો તો બાર ઓછા આઠ કરીએ તો કેટલા વધે છે? ચાર. એવી જ રીતે આગળ ચારમાંથી ચાર બાદ કરો તો કેટલા વધે? શૂન્ય. ફરીથી આગળ બેમાંથી છ બાદ કરવાના છે તો થાય નહીં. જો આગળથી ફરીથી દસકો લાવીએ તો અહીંયા થશે છ. અહીંયા કેટલા આવશે? બે, દસ આવે ને બે હતા એટલે બાર થઈ ગયા. બારમાંથી છ બાદ કરો તો કેટલા વધે છે? છ.
ફરીથી છ માઇનસ પાંચ કરીએ તો કેટલા વધે? છમાંથી પાંચ જાય તો એક વધે છે. અહીંયા આઠ છે, આઠમાંથી ત્રણ બાદ કરીએ તો કેટલા વધે છે? પાંચ. આવી રીતે જવાબ મળે છે. આગળ બીજા બે દાખલા જોઈએ. પણ જો આવી રીતે બેઝિક મેથ્સમાં વિડીયોમાં તમે કયા વિડીયો દાખલા શીખવા માંગો છો એ જણાવજો કોમેન્ટમાં. આગળ જો પાંચ છે, પાંચમાંથી ચાર બાદ કરવાના છે તો પાંચ માઇનસ ચાર કરીએ તો એક મળે છે. સાત છે, સાતમાંથી પાંચ બાદ કરો તો બે મળે. એ જો પાંચમાંથી આઠ બાદ ના થાય તો ફરીથી આગળ દસકો લાવવાનું. આઠ છે, આઠની જગ્યા થઈ જાય સાત. અહીંયા પાંચ છે, દસ આવે છે તો કેટલા મળે છે? પંદર થઈ જાય. પંદરમાંથી હવે આઠ લાવવાના છે. પંદર માઇનસ આઠ કરીએ તો કેટલા વધે છે? સાત વધે છે. એવી રીતે સાત છે, સાતમાંથી નવ બાદ ના થાય તો ફરીથી આગળથી દસકો લાવવું પડશે. અહીંયા થશે બે, અહીંયા કેટલા થાય? સત્તર. સત્તરમાં ત્યાં નવ માઇનસ કરવાના છે. જો નવ છે, નવ ને આઠ સત્તર થાય તો અહીંયા લખાશે આઠ. એવી જ રીતે બેમાંથી હવે બે બાદ કરવાના છે. બેમાંથી બે જાય તો કેટલા વધે છે? શૂન્ય. અહીંયા શૂન્ય ના મૂકો, ડાયરેક્ટ કરી દો એટલે કેટલા? આઠ હજાર સાતસો એકવીસ શું થયો જવાબ. છેલ્લો દાખલો છે. આવી રીતે સંખ્યા છે, જો સાતમાંથી આઠ માઇનસ કરવાની છે, બાદબાકીનો દાખલો હોય, પ્લસનો હોય, શરૂઆત ક્યાંથી કરવાની? જમણા બાજુથી કરવાની, જવાનું ડાબી તરફ. સાતમાંથી આઠ બાદ ના થાય. જો આવી રીતે પાંચ છે, પાંચની જગ્યાએ આવી જાય ચાર. અહીંયા જો સાતની જગ્યાએ કેટલા થશે? સત્તર. સત્તર છે, સત્તરમાંથી આઠ બાદ કરવાના છે તો સત્તર માઇનસ આઠ કરીએ તો આઠ ને નવ સત્તર થાય, એટલે નવ નીચે વધશે. જો ચારમાંથી આઠ બાદ ના થાય. જો તમને આવી રીતે ખબર પડવા માંડી હોય તો કરવાનું શું? વિડીયો સ્ટોપ કરવાનો, જાતે રકમ લખી અને પ્રયત્ન કરવાનો. એટલે શું થશે? રિવિઝન થશે અને પ્રેક્ટિસ પણ થતી જશે. તો ચારમાંથી આઠ બાદ કરશો તો વાત થશે નહીં. ફરીથી આગળ અહીંયા થશે દસકો લઈએ તો છ, અહીંયા ચૌદ. ચૌદમાંથી આઠ બાદ કરો તો આઠ ને છ ચૌદ. એટલે છ છે, હવે છ માંથી બે માઇનસ કરવાના છે તો વધશે ચાર. આગળ આઠમાંથી આઠ બાદ કરીએ તો કેટલા વધે છે? શૂન્ય. સાત છે તો સાતમાંથી બે માઇનસ કરીએ તો કેટલા વધે છે? પાંચ. તો આવી રીતે આપણે જવાબ મળે છે. આવી રીતે ગણિતના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.